અબડાસાના ગરડા પંથકમાં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી. અબડાસા તાલુકાના ગરડા પંથકના વાયોર ગામે આવેલ પ્રાથમિક શાળા અને આજુબાજુના 45 ગામોમાં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. વાયોર પ્રાથમિક શાળામાં વાયોર જૂથ ગ્રામ પંચાયત સરપંચ શ્રી જાડેજા પ્રભાતસિંહ સત્તુભાને હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો ગાઈ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. આ ઉજવણીમાં ગામના આગેવાનો, બાળકોના માતાપિતાઓ, શાળા સ્ટાફ અને સ્થાનિક ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિવિધ દાતાઓ દ્વારા યથાશક્તિ ફાળો આપવામાં આવ્યો હતો, જે તહેવારની ઉજવણીને વધુ ભવ્ય બનાવતો હતો. વિદ્યાર્થીઓ દ્વારા રજૂ થયેલા સાંસ્કૃતિક કાર્યક્રમોએ સૌનું મનોરંજન કર્યું હતું. ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓએ ગીતો, નૃત્યો અને નાટકો દ્વારા દેશપ્રેમનો અનોખો સંદેશ આપ્યો હતો. સમારોહમાં મહિલાઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વાયોર પ્રાથમિક શાળાના આ કાર્યક્રમમાં વિસ્તારના લોકોનું વિશાળ સહકાર જોવા મળ્યો, જે શહેર અને ગામ વચ્ચેના સમન્વયને પણ રેખાંકિત કરે છે. સમગ્ર આયોજનનો યશ શાળા સ્ટાફ અને ગ્રામજનોએ મેળવ્યો હતો. અહેવાલ જાડેજા કિશોરસિંહ જીવણજી, વાયોર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.